છે કે તમે લોકો ઘરની બહાર રમવા જાઓ ત્યારે શું શું ધ્યાન રાખવાનું, બરાબર? હાલો, સૌથી પહેલા મને એમ કહો કે તમે ઘરની બહાર રમવા જાઓ છો? શેરીમાં રમવા જાઓ છો? ક્યાં રમવા જાઓ છો? ઘરની બહાર. ઘરની બહાર. ઘરની બહાર રમવા જાઓ એટલે કોકની નજરની સામે, મોટા ઘરના હોય એની નજરની સામે જ તે રમવા જવાનું, બરાબર? પછી તમે શેરીમાં કે ખાંચામાં ને નીચે ને એમ રમતા હોય ત્યારે કાંટાવાળી જાળી હોય, ગોળી હોય, બરાબર? કાંટાવાળા હોય બધા, બરાબર? ઈ ન્યા રમવા જવાનું નહીં, નકર શું થાય?
કાંટા વાગી જાય.
કાંટા વાગી જાય. શું થાય?
કાંટા વાગી જાય.
કાંટા વાગી જાય. ને ચપ્પલ પહેરીને જાવ તોય તે ચપ્પલની અંદર કાંટા વાગી જાય, ખૂટી જાય, પછી લોહી નીકળી જાય ને.
વાગી જાય.
તો કાંટાવાળી જગ્યાએ રમવા જવાનું નહીં. રમવા જાશો? નહીં જવાનું. પછી કૂતરા હોય, બરાબર? તો ઈ બધા હોય, પ્રાણીઓ હોય, એને તમારે પથરા મારવાના નહીં. કોણ મારે છે પથરા? નહીં મારવાના. પથરા મારો તો શું થાય? ઈ તમારી પાછળ પડે, બરાબર?
પાછળ પડે.
પછી તમે દોડો, પછી ઈ તમારી પાછળ દોડે, પછી દોડતા દોડતા તમે લોકો પડી જાઓ. પડી જાઓ એટલે કૂતરું તમારા તરત પગને બટકું ભરી જાય.
ભરી જાય.
શું થાય?
ભરી જાય.
પડી જાય, બરાબર? કૂતરું બટકું ભરી જાય, પછી તમને પગમાંથી લોહી નીકળવા માંડે, પછી ઇન્જેક્શન લેવા પડે, લેવા પડે ને?
પછી દુખે.
હા. ને ગાય હોય ઈ તો તમને તરત તે તમે એને પથરો મારો, એની આજુબાજુ હોય એટલે તરત તે તમારે ઢીક મારી દે, ને ઈ ઢીક મારે ને એટલે તમે પડી જ જાઓ, બરાબર?
કાંટાને તરત દવડાય.
એ તો આટલી બધી વજનદાર હોય, તમને સહેજ આમ શીંગડું મારે ને તો તમે પડી જાઓ. પડી જાઓ તો માથામાં વાગી જાય, એમરેજ થઈ જાય, પછી તમને દવાખાને લઈ જવા પડે. ને તમે તો નાના નાના હોય, તમે તો નાના નાના હોય, તમને તો તરત વાગી જાય, કેટલું બધું વાગી જાય.
મોટા દવાખાને લઈ.
તો તમારે એવા હળી હંચા કરવાના નહીં, પ્રાણીઓને અડવાના નહીં, કૂતરાના બચ્ચાને તે અડવાનું નહીં.
મોટા મોટાને મારવાનું નહીં. નહીં. નહીં.
નાના નાના બચ્ચાને તમે અડવા આવો તો કૂતરાની મમ્મી હોય એ તમારી આગળ આવે ને તમને બટકું ભરી જાય, તો ઈ તમારે બધું કરવાનું નહીં. પછી શેરીમાં નીચે રમવા જાઓ, બરાબર? રસ્તામાં રમવા જાઓ ને ન્યા ગટર હોય, ડિમ્પલ ગટર હોય, ન્યા ઢાંકણા આગળ રમવાનું નહીં.
અંદર હોય. ના.
જો ઈ ઢાંકણું કદાચ ખુલ્લું હોય ને તમે રમતા હોય તો રમતા રમતા આમાં અંદર પડી જાઓ, પછી કોઈ નહીં. પછી મમ્મી રસોઈ કરતી હોય, બરાબર? તો એ તો બધું ગરમ ગરમ બનાવતી હોય, ગેસ આગળ હોય, ગેસ આગળ હોય, પછી ન્યા તમે રમવા જાઓ ને મમ્મીને હેરાન કર્યા કરો ને દાજી જાઓ. મમ્મી કામ કરતી હોય ને તમે એને હેરાન કરતા હોય ને મમ્મી દાજી જાય ને તમે દાજી જાઓ. મમ્મીને હેરાન કરવાની નહીં, બરાબર? હવે શેરીમાં રમતી વખતે આ બધું સારી સાવચેતી રાખવાની, બરાબર? નીચે એકલા રમવા જવાનું નહીં, ચપ્પલ પહેરીને રમવાનું, કોકની નજરની સામે રમવાનું, ગાય કૂતરાને મારવાનું નહીં.